ભાવનગર શહેરના પીલ ગાર્ડન ખાતે શહેર ભાજપ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પીલ ગાર્ડનમાં યોજવામાં આવેલા શહેર ભાજપના પુષ્પાંજલિ કાર્યક્રમમાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી તેમજ ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
નાનકા નીચે જોજે.
હા.
નીચે જોજે.
એ નેતાઓને હાથ કરવાનું હોય, આવડતું જ હોય ને આપણે નેતા નથી.
સરદાર પટેલજી સરદાર.
એ નેતાઓને હાથ કરવાનું હોય, આવડતું જ હોય ને આપણે નેતા નથી.
આજે સરદાર બાગમાં ભારતીય જનતા પાર્ટી શહેર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં અમારા મેયર શ્રી ભરતભાઈ, અમારા મહામંત્રી અલ્પેશભાઈ, મહામંત્રી નરેશભાઈ, અમારા શિક્ષણ સમિતિના સદસ્ય નિકુંજભાઈ અને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ અને કેબિનેટ મંત્રી જીતુભાઈ, ધારાસભ્ય સેજલબેન અને અમારા શીર્ષ નેતૃત્વ આગેવાનો સૌએ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કરી છે.